નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન સાથે જોડાઈને આજે અંકુરભાઈ ગિરધરભાઈ ડઢાણિયા ફરી વ્યસન મુક્ત થયા છે. સુરતની અંદર આ અભિયાન ચલાવી અને પૂરા ગુજરાતની અંદર લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે, ત્યારે સુરતની અંદર ડાયમંડમાં કામ કરતા હોય કે કોઈ પણ ટેક્સટાઇલની અંદર કામ કરતા લોકો અભિયાન સાથે જોડાય અને વ્યસન મુક્ત થઈ રહ્યા છે. તમે પણ વ્યસન મુક્ત થવા માટે અમારો તાત્કાલિક સંપર્ક કરી શકો છો. Satya Sanatan વ્યસન મુક્તિએ અત્યારે ઘણા બધા લોકોને વ્યસન મુક્ત કરી ચૂક્યું છે અને અન્ય લોકો પણ જોડાઈ રહ્યા છે. તો વિડીયોને પહેલા તો વધુમાં વધુ શેર કરી દેજો. આપણે અંકુરભાઈનું પણ અન્ય લોકોનું જેમ સન્માન કરીએ છીએ એવી જ રીતે સન્માન કરી અને એક સન્માન પત્ર એને પ્રદાન કરવાનું છે. તો અંકુરભાઈનું આપણે ખૂબ ખૂબ અભિનંદન આપી અને સન્માન કરીએ છીએ કે એણે આ શહેર મહાનગરની અંદર તમાકુ, માવા, ગુટખા જેવા ભયંકર વ્યસનોની જંજાળમાંથી મુક્ત થઈ અને વ્યસન પોતે પોતાના પરિવાર માટે સારો નિર્ણય લીધો છે. ત્યારે આ એક સન્માન પત્રક આપી અને આપણે અને એને સન્માન પત્રક આપી રહ્યા છીએ. પછી અંકુરભાઈને હવે આપણે પૂછીશું કે અંકુરભાઈ, તમે વ્યસન મૂક્યું, તમાકુ જેવી જીવલેણ વસ્તુનો તમે ત્યાગ કર્યો તો તમને કેવું ફીલ થયું અને તમે કઈ રીતે મૂક્યું? તમારી કાંઈ એવી હોય વાત તો તમે રજૂ કરો એટલે દર્શક મિત્રોને ખ્યાલ આવે. તમે તમાકુ છોડી એનો કેટલો સમય થયો?
2 મહિના થઈ ગયા.
2 મહિના થયા. અને હવે તમને તમાકુ યાદ આવે છે?
નહીં, હાવ નહીં.
તમાકુ આમ કેમેરામાં જોવાનું, તમાકુ અંકુરભાઈને બિલકુલ યાદ આવતી નથી.
નથી.
2 મહિના જેવું થયું છે, બરાબર છે? એટલે એને એક તમે આયુર્વેદિક મુખવાસની ડબ્બી, અમે જે આપણે આયુર્વેદિક મુખવાસની જે ડબ્બી આપીએ છીએ એ લઈ અને અંકુરભાઈ વ્યસન મુક્ત થયા છે. તો હવે જે લોકો વ્યસન કરે છે એને તમે શું કહેવા માંગો છો?
કેમ છોડી દેવું.
વ્યસન છોડી દેવું જોઈએ એવું કહેવા માંગો છો?
હા, છોડી દેવું.
તમને વ્યસન છોડ્યા પછી મજા આવી?
હા, બહુ મજા આવે.
જ્યારે વ્યસન કરતા ત્યારે આનંદ આવતો હતો કે વ્યસન છોડ્યા પછી આનંદ આવે?
વ્યસન છોડ્યા પછી આનંદ આવે.
વ્યસન છોડ્યા પછી આનંદ આવે છે. તો દરેક મિત્રોને મારી ભલામણ છે કે તમે પણ જો આવા જીવલેણ વ્યસનોની અંદર ફસાયા હોય તો તમે પણ આવા વ્યસનોથી બહાર આવી શકો છો અને ચોક્કસપણે અમારો સંપર્ક કરજો. મારો મોબાઈલ નંબર છે 9427177883. માટે દરેક લોકોને મારી વિનંતી, ખાસ વિનંતી છે કે આપણે આપણા જીવન માટે સારું જીવવું છે, પરિવાર માટે કોઈ સારો નિર્ણય લેવો જ પડશે. કારણ કે અત્યારે આ મોંઘવારીના સમયમાં મહાનગરોની અંદર દરેક વસ્તુની અંદર મોંઘવારી ફાટી નીકળે છે, ત્યારે આપણો પૈસો જે ગેરમાર્ગે જઈ રહ્યો છે, દુર્માર્ગે આપણે વાપરી રહ્યા છીએ, વ્યસનો કરીને જ્યાં ત્યાં થૂકી અને સ્વસ્થ ભારતની પણ પથારી ફેરવી રહ્યા છીએ અને આપણા પૈસાને આપણું જીવન બરબાદ કરી રહ્યા છીએ. ત્યારે મારી દરેક લોકોને ફરી ફરી વિનંતી છે કે તમે પણ વ્યસન મુક્ત થવા માટે ચોક્કસપણે અમારો સંપર્ક કરજો. વિડીયોને ખૂબ શેર કરી અન્ય લોકો સુધી, મેક્સિમમ લોકો સુધી શેર કરી અને પહોંચાડજો એવી જ અભ્યર્થના સાથે ઓકે, અસ્તુ, ધન્યવાદ.